સુરત શહેર પોલીસ દ્વારા ડ્રગ્સના વિરુદ્ધમાં જો મુહિમ ચલાવવામાં આવી રહી છે અને એને જ ભાગરૂપે છેલ્લા 1.5 માસથી જો એ ક્રાઇમ બ્રાન્ચના ટીમ એક વર્કઆઉટ કરતી હતી, જેમાં ઇન્ફોર્મેશન હતી કે અમુક જો દેશના સ્મગલરો છે, જો અલગ અલગ એરપોર્ટ ઉપર આપના અન્ય દેશો, ખાસ કરીને ક્યારે દુબઈથી, ક્યારે જો બેંકોકથી, બાંગ્લાદેશથી, અલગ અલગ જગ્યાઓ ઉપરથી જો એ આ લોકો સ્મગલિંગના માધ્યમથી અલગ અલગ એરપોર્ટો ઉપર જો નાર્કોટિક્સના જથ્થા લઈને આવે છે. અને એને જ ધ્યાનમાં રાખીને જો પૂરી ક્રાઇમ બ્રાન્ચના ટીમ ડીસીપી ક્રાઇમ રોઝિયાના નેતૃત્વમાં અને ડુમસ પોલીસ, એર જો આપણા કસ્ટમ જો એર ઇન્ટેલિજન્સ યુનિટ છે, સીઆઈએસએફ, આ બધાના સંકલનમાં ગઈકાલે એર ઇન્ડિયાનો ફ્લાઇટ જો બેંકોકથી આવી સાંજે 7:40 વાગે, એમાં એક વ્યક્તિ જેના નામ છે જાફર ખાન, મોબાઈલવાલા તરીકે નામથી ઓળખાય છે. આ મુંબઈના મુંબ્રાના રહેવાવાળા છે અને આ વ્યક્તિ પાસે જો એ એના હેન્ડબેગ છે, હેન્ડબેગમાં નાર્કોટિક્સનો જથ્થો છે એવી ઇન્ફોર્મેશન અમને મળી હતી. એના આધારે જો ગઈકાલે આ સમગ્ર જો કમ્બાઇન ટીમો એના જો એરપોર્ટ ઉપર પકડી અને બેગ ચેક કરતા તો બેગમાંથી જો એના પાસે બે બેગો હતી, એક ચેક ઇન બેગેજ હતા, બીજા એના પાસે હેન્ડબેગ હતા, ટ્રોલી બેગ. ટ્રોલી બેગમાંથી એક લેડીઝ પર્સ હતા. લેડીઝ પર્સમાં લગભગ બે પેકેટ હાઇબ્રિડ ગાંજા જેના અમે બોલીએ છીએ અને આ મળા જો અને સાથોસાથ ત્યાં એક બાળકો માટે જો એ રમવાના એ રમકડા હોય છે, આ અંદરના એના બોક્સ ખાલી હતા. આ બોક્સમાં બીજા જો એ પેકેટો મળ્યા. કુલ મળાઈને 8 પેકેટ જેટલા જો એ આપણા હાઇબ્રિડ ગાંજા, જેના સાયન્ટિફિક નેમ હાઇડ્રોવીડ તરીકે એના ઓળખવામાં આવે છે, આ મળે, જેના વેટ કરતા જો એ કરીબ 4 કિલોગ્રામથી વધુ ના વેટ છે એના. અને ટોટલ અત્યારે જો એની માર્કેટ વેલ્યુ છે, જો નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો તરફ માન્ય છે, એના 35 લાખ રૂપિયા જો પર કેજી છે. તો આ રીતે કહીને 1 કરોડ 41 લાખ રૂપિયાના મુદ્દા રકમ મુદ્દા માલના ગાંજા જો એ હાઇબ્રિડ ગાંજા પકડવામાં આવેલા છે. અને આ આરોપી છે જેના ઉંમર 56 વર્ષના ઉંમર છે અને આ એકદમ ફ્રિકવન્ટ જો ફ્લાયર બી છે. 27-28 વખત આ જો અલગ અલગ આમાં દેશોમાં ગયા અને દેશોમાંથી જો આ દર વખતે જાય છે તો ક્યારે ક્યારે ગોલ્ડના સ્મગલિંગ, જો એના પૂછપરછમાં અત્યારે નીકળ્યા છે કે ગોલ્ડના સ્મગલિંગ કરે છે, મોબાઈલના સ્મગલિંગ કરે છે, અલગ અલગ જો બહુ મહેંગા જો આપણા જો પ્લેઇંગના જો સાધનો હોય છે એના સ્મગલિંગ કરે છે, નાર્કોટિક્સ સ્મગલિંગ કરે છે. અને આજ પ્રક્રિયાના ભાગરૂપે એના બીબી છે, એના જો પત્ની છે, નુસરા બેગ કરીને એના પત્ની છે, જો એ બુસરા બેગમ કરીને પત્ની છે, જો જૂનના મહિનામાં બેંગ્લોર એરપોર્ટ ઉપરથી 7 કિલોગ્રામ આપના હાઇબ્રિડ ગાંજા સાથે પકડાયા હતા. આ જો જેલમાં છે. તો આને એના જ પૂરા પૂરા જો પરિવાર આ પ્રકારના જો કૃત્યોમાં લાગેલા છે. અને અત્યાર સુધી જો એના પાસપોર્ટ અને બીજા જો અમે લોકો વિઝા વગેરેના માહિતી ચેક કરવા જોઈએ તો એમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન જો એ દુબઈ દુબઈ અને બાંગ્લાદેશ છ છ વખત આ જઈ ચૂકા છે જો અને થાઈલેન્ડ, ઓમાનમાં બે બે વખત, સાઉદી અરેબિયા, કંબોડિયા, બહેરીન વગેરે દેશોમાં બી આ એક એક વખત જઈને આ જ સ્મગલિંગના પ્રક્રિયાઓ હાથ ધરેલી છે જો. તો અત્યારે આ જો ચૂંકિ કેરિયર તરીકે આ ઉપયોગ કરવામાં આવે છે એના જોઈએ અને એક ખેપ આવે તો ખેપ પ્રમાણે એના રકમ 1 લાખ રૂપિયા તક જો પર ખેપના રકમ એના મળે છે જો. જ્યારે લઈ આવે અને એના મોડસ ઓપરેન્ડી પણ આ પ્રકારના છે કે જ્યારે આ પ્રકારના માલ લઈને આવે છે, કોના આપવાના છે એના જ ફોટોગ્રાફ જો એ સામેવાળા વ્યક્તિને આપવામાં આવે છે. ફોટોગ્રાફ વિથ બેગ, આ એના એ મોડસ ઓપરેન્ડી પ્રમાણે એરપોર્ટ ઉપર બહાર આવીને ઊભા થઈ જવાના, એના ફોટો આઈડેન્ટિફાઈ કરીને કોઈ વ્યક્તિ આવશે અને એના જો એનાથી બેગ લઈને જતા રહેશે અને એના જો પૈસા છે, આ પૈસા જો લાખ રૂપિયા તક હોય છે, આ એના મળી જશે જો. તો આ જો ગઈકાલે જો મળે તો આ અત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ જો ગુના દાખલ કરીને કાર્યવાહી કરી રહી છે અને આગળ ક્યાં ક્યાં લિંકેજ છે, કે આ રહેવાસી મુંબઈના છે, પરંતુ આ વખતે આ સુરત એરપોર્ટના, સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટના ઉપયોગ કરેલા છે. તો બીજા પૂરે લિંકમાં ક્યાં ક્યાં છે, કોણ કોણ છે, ક્યાં જવાના હતા માલ જો આ બધા જો ક્રાઇમ બ્રાન્ચની ટીમો જો એના ઉપર ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. આ જો હાઇબ્રિડ ગાંજા જો હોય છે, આ નોર્મલ ગાંજા કરતાં અલગ હોય છે, બિના માટીના એના છોડ ઉગાડવામાં આવે છે અને આ એના બહુ જ શક્તિશાળી ગાંજા હોય છે. તો અત્યારે બહુ લોકોમાં બહુ પ્રચલન જો ડ્રગ યુઝર છે એમાં છે. એના કિંમત 35 લાખ રૂપિયા પર કેજી હોય છે, જેના લીધે અત્યારે અલગ અલગ જગ્યા ઉપર એની સ્મગલિંગ ચાલે છે. લેકિન સુરત શહેર પોલીસ પૂરી મક્કમ છે કે આ પ્રકારના કોઈ પણ એક્ટિવિટી અમને સુરતમાં નથી થવા દેવાના.
સર, એરપોર્ટ પર આટલી સુરક્ષા હોય છે છતાં આ રીતે આટલી વખત સ્મગલિંગ કરી ચૂક્યો છે, તો કઈ રીતે એ આખો એનો મોડેસ હતી કે સુરક્ષાને ઘેરો તોડીને બહાર નીકળી જતો?
નહીં, આમાં જ્યારે જ્યાં એરપોર્ટથી લઈને આવે છે તો એમાં પેકેટ આ લોકો આ પ્રકારના પેકેટ કરે કે પર્સ હોય, રમકડા હોય, આ પ્રકારના સાધનોમાં મૂકીને લઈ આવે છે. ત્યારે જો અલગ અલગ જુદા જુદા એરપોર્ટ ઉપર જો અલગ અલગ યુનિટ્સ હોય છે, કસ્ટમના અલગ યુનિટ હોય છે, જો ચેક કરતી હોય છે, લેકિન ક્યારે ક્યારે જો એક્સરે મશીન વગેરે બધા સામાનો જતા હોય છે, તો એના માટે જો અમારા લોકોની ઇન્ફોર્મર જો નેટવર્ક હોય છે, ઇન્ફોર્મર બી નેટવર્ક હોય છે. આ જ ભાગરૂપે જો બેંગ્લોર એરપોર્ટ ઉપર બી 7 કેજી એના વાઇફ પકડાઈ જોઈએ 7 કેજી સાથે. તો આ લોકો એરપોર્ટ ઉપર આ બધા પેપર બી વાંચો છે, ઇલેક્ટ્રોનિક મીડિયા બી આવતા રહે છે કે ઘણા એરપોર્ટ ઉપર જો આપણા અમદાવાદ એરપોર્ટ હોય, બધી યુનિટ્સ પકડતી જ રહે છે. એ ક્યારે ક્યારે સક્સેસફુલી થઈને નીકળી પણ જતા હોય છે.
જાફર સાહેબ 56 વર્ષનું છે અને મુંબઈ રહે છે, એનો કામ ધંધો શું છે આ કે બીજું?
તો એના નામ મોબાઈલવાળા એટલે પહેલે જો મોબાઈલના સ્મગલિંગ કરતા હતા, જો એના પૂછપરછ બહાર આવી છે વાતો, આ એના જ કામે છે કે સ્મગલિંગ કરતા રહેવાના અને લગભગ જોઈએ તો 27-28 વખત જો છેલ્લા 2-3 વર્ષમાં આ બહાર જઈ ચૂક્યા છે અને બધી વખત કોઈ ને કોઈ સ્મગલિંગના સાધન, સ્મગલિંગના વસ્તુ લઈને આવે, ક્યારે ગોલ્ડ લઈ આવે, ક્યારે મોબાઈલ લઈ આવે, ક્યારે અને મેક્સિમમ વખત જો આ નાર્કોટિક્સ લઈને આવેલા છે.
સર, બેંકોકમાં કોની લાવ્યો હતો આ ગાંજો?
આ અત્યારે એના પૂછપરછ ચાલુ છે. ત્યાં બેંકોકમાં અમુક લોકો છે જે ઇન્ડિયામાં અને બીજી જગ્યાએ જો સ્મગલ કરવા માટે જો આ લોકો આ પ્રકારના કેરિયર્સ યુઝ કરતા રહે છે. જાફર બી આ પૈકી એક કેરિયર તરીકે છે જો એ. અને એના બી આપના નામ છે. આગળ ઇન્વેસ્ટિગેશન જો કે ચાલુ છે, તો અમે જો બી અલગ એજન્સીઝ, કેન્દ્રીય એજન્સીઝ હોય છે, જેના માધ્યમથી કરી છે, એના અત્યારે નામ આપના નહીં બતાવી શકીએ.